નમસ્કાર મિત્રો, Option Trader Gujarati new learning વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે કેવું રહ્યું આપ સૌ મિત્રોનું ટ્રેડિંગ સેશન? કેમ કે હું તો છેલ્લા ત્રણ ચાર દિવસથી માર્કેટથી સદંતર દૂર છું અને આવતીકાલથી કદાચ રેગ્યુલર થશું આપણે. આજે સાતથી આઠ કલાકના ટ્રાવેલિંગ બાદ આપ સૌ મિત્રોના જે મેસેજ આવ્યા છે, એટલે રાત્રે બાર ને એકતાલીસે પણ આપણે વીડિયો બનાવીએ છીએ, એટલા માટે કે તમે સવારે મિસગાઈડ ન થાવ એક્સપાયરીમાં, બરાબર? બાકી વીડિયો બને તેવી કોઈ સંભાવના છે નહીં, પણ છતાંય નાનો એવો વીડિયો દસ મિનિટનો બનાવી દઉં છું કે જેથી કરી અને આવતીકાલની એક્સપાયરીથી તમે બચી શકો, જો આવું માર્કેટ હોય તો. હવે આજે મોર્નિંગમાં શું થયું? તો કે ફર્સ્ટ કેન્ડલ જ લોંગ બનાવી દીધી અને લોંગ બનાવી અને એની અંદર જ રેન્જ બનાવીને માર્કેટને બાઉન્સ કરી દીધું. ભાઈ, હવે આવું માર્કેટ હોય ને ત્યારે માર્કેટ એક વખત ઓપોર્ચ્યુનિટી આપે, બરાબર? અને આપણે માર્કેટમાં એક અથવા બે જ ઓપોર્ચ્યુનિટી જોઈએ છીએ. આખો દિવસ માર્કેટની અંદર ટ્રેડ ગોતવા જશો તો હજી પણ કહું છું અને પહેલાં પણ કહેતો કે લોસ સિવાય કશું હાથમાં આવશે નહીં. માર્કેટની અંદર દિવસમાં એક અથવા બે જ ઓપોર્ચ્યુનિટી ગોતવાનો પ્રયત્ન કરો કે ચલો આપણા સેટઅપ મુજબ મળે છે, નાના એવા રિસ્ક રિવોર્ડથી મળે છે તો આપણે કામ કરવું છે, નથી મળતું તો નથી કરવું, બરાબર? આ સિચ્યુએશનથી હાલશો ને તો ક્યારેય દુઃખી થશો નહીં. જોઈ લઈએ કોલનો પ્રીમિયમ અને ત્યારબાદ પુટનું પ્રીમિયમ. કોલનું પ્રીમિયમ ક્લીન વસ્તુ હતી આપણી કે ભાઈ કોલના પ્રીમિયમની અંદર એક સત્તાવનનો બેઝ હતો I think, હમ કે ભાઈ સત્તાવનની નીચે આની અંદર આપણી એક કન્ડિશન હતી કે ભાઈ આ પ્રીમિયમ જો સેવન્ટી નાઇનની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આપે તો આપણે વિચારશું આના વિશે, બરાબર? પણ એવું કશું થયું નહીં. માર્કેટ કેવું ગયું? તો કે સીધું ડાઉન. તો કોલની અંદર જો તમને આ ટ્રેડ પકડતા આવડતો હોય તો અહીંથી પકડી શકાતો હતો. જ્યારે આ કેન્ડલ ઉપર નીકળી ફરી અહીંયા ડીપ આવ્યું તો અહીંયાથી આ ઓલમોસ્ટ સાઠ પચાસથી સાઠ ટકા કેપિટલ થયું છે ઇન the મનીના પ્રીમિયમમાં. પણ જો આ પકડતા આવડતું હોય તો પછી સેમ પ્રીમિયમની અંદર આ વસ્તુ થઈ શકે નહીં ભાઈ, બરાબર? એના માટે તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણે હવે કયું પ્રીમિયમ આમાં યુઝમાં લેવું છે, મતલબ કે આપણે ટ્રેડ માટે લેવું છે. હવે પુટની અંદર ઓપોર્ચ્યુનિટી, ઘણા મિત્રોના આજે કોલ આવ્યા, મેસેજ આવ્યા કે સાહેબ ઓપોર્ચ્યુનિટી પુટમાં ક્યાં હતી? તો પહેલી ઓપોર્ચ્યુનિટી હતી અહીંયા કેમ કે માર્કેટની અંદર જો અહીંયાથી એ બાઉન્સ થઈ ગયું છે, સીધે સીધું ગેપ અપ કરી અને ટાર્ગેટ આપી દીધો છે એકસો દસનો, બરાબર? તો ફરી આપણે જોઈએ છે યા તો આ એરિયાની આજુબાજુ, તો અહીંયા માર્કેટ આવ્યું નથી તો જ આપણો સ્ટોપ લોસ નાનો થાય, અથવા તો આ લેવલની આજુબાજુ. બાકી આવડા મોટા સ્ટોપ લોસ સાથે કામ કરી શકાય નહીં. બીજી ઓપોર્ચ્યુનિટી ક્યાં મળી શકે? ભાઈ ચલો અહીંયાથી આમ નીચે આવીને આ ઉપર જતું રહીને ફરી ડીપ આવે અને અહીંયા જો કોઈ એક પોઝિટિવ કેન્ડલ, મતલબ મતલબ કે આ લેવલની ઉપરથી ફરી પાછું બાઇંગ આવે, આ એરિયામાંથી જ્યાંથી બાઇંગ આવ્યું હતું એ એરિયામાંથી ફરી બાઇંગ આવે, તો અહીંયાથી એક ઓપોર્ચ્યુનિટી હતી ત્રીસથી ચાલીસ પોઈન્ટની, બરાબર? બીજી એક ઓપોર્ચ્યુનિટી હતી આ જ એરિયામાંથી ફરી પાછું આ ઉપર નીકળ્યું ત્યારે, તો ત્યાંથી અહીંયા શું આપી દીધું? બ્રેકડાઉન. હવે એક વખત જ્યારે આવું થાય ને, આ એસએલ ખવાણો નથી અને ફરી પાછું અહીંથી બ્રેકડાઉન આવે ને અહીંથી આપણે નીકળી જવું જોઈએ. એ આપણે ખબર પડતી હોવી જોઈએ કે ભાઈ માર્કેટ અહીંયાથી એક વખત ઉપર ગયું છે, ફરી નીચે આવ્યો, આપણો એસએલ નથી ખાધો, મતલબ હન્ટ નથી થયો, અને અહીંયાથી બાઉન્સ થાય છે, આ હાઈ બ્રેક નથી કરતું ને આવી એક રેડ કેન્ડલ આપે છે, તો અહીંયા ટ્રેડને એક્ઝિટ કરવો પડે ભાઈ, બરાબર? અને આવા માર્કેટની અંદર ઘૂસી શકાય નહીં પછી. એટલે એક સરસ મજાની મુવમેન્ટ હતી અહીંયા, અને અહીંયાથી આ મુવમેન્ટ આપી પછી એને યા તો કન્ટિન્યુ કરી નાખવું જોઈએ ને યા તો કન્ટિન્યુ ફોલ કરી નાખવો જોઈએ. આ બે વસ્તુ થવી જોઈએ. અહીંયાથી રિજેક્શન લીધું તો પછી એ એસએલ ખાવો જોઈએ અહીંયા અને આ ડીપ આવી જવું જોઈએ, બરાબર? પણ એવું કે જો બેમાંથી કોઈ પણ કન્ડિશન નથી કરતી તો એનો મતલબ એ છે કે આપણે બ્લેન્ક છે, આપણે કશું કરવાનું થતું નથી ભાઈ, બરાબર? તો હંમેશા ડિસિપ્લિન સાથે કામ કરો, અથવા તો લેવલ ઉપર કોઈ એટેમ્પ મારશો તો પણ પ્રોબ્લેમ આવશે નહીં. પણ એના માટે તમારું રિસ્ક કેટલું છે, એસએલ, આ જે પ્રાણી છે ને, આ પ્રાણીને એવરી ટાઈમ યાદ રાખવું પડે ભાઈ, બરાબર? હવે જોઈ લ્યો આવતીકાલે શું થઈ શકે. આવતીકાલે નિફ્ટી ઇન્ડેક્સ જોઈ લઈએ પહેલાં. યાદ રાખજો આ વસ્તુ, માર્કેટ અત્યારે સ્ટ્રોંગ સપોર્ટ ઉપર ઊભું છે પચીસ હજાર પાંચસો ને પિસ્તાલીસ, બરાબર? આ લેવલની નીચે એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ માર્કેટ પચીસ હજાર ચારસો તોતેર આવી શકે, બરાબર? અને આની નીચે જો ગયું તો ત્રણસો ચોર્યાસી દૂર નથી, બરાબર? યાદ રાખજો, આની નીચે જશે તો પછી ત્રણસો ચોર્યાસી દૂર નથી, પણ એ ડાયરેક્ટ જશે તો, બરાબર? ધારી લ્યો કે અહીંયા એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આપ્યું, ફરી એનું રિટેસ્ટ કર્યું ને અહીંયા આવ્યું ને, અને પછી આને તોડ્યું ને તો આનું રિટેસ્ટ કરીને સીધું એ આમ જ આવશે. પછી અહીંથી બાઉન્સ કરવાનો મને નથી લાગતું કે પ્રયત્ન કરી શકે. બીજી કન્ડિશન કે ધારી લ્યો કે માર્કેટ થોડું ઘણું ગેપ અપ ઓપન થયું, ક્યાં છસો ચૌદની આજુબાજુ, અને અહીંયા ગેપ અપ ઓપન થયા પછી જો આ એરિયામાં સપોર્ટ લઈ આ ક્લોઝિંગની નિયર બાય, તો અહીંયાથી એન્ટ્રી બની શકે. પહેલો ટાર્ગેટ છસો ચૌદ, પચીસ છસો ચૌદ, અને આનાથી ઉપર જાય તો આ ક્લોઝિંગ મતલબ કે પચીસ હજાર સાતસો, બરાબર. આ માર્કેટ માટે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સનું કામ કરશે, યાદ રાખજો, બરાબર. આ મગજમાં ક્લિયર જ રાખવાનું કે આ માર્કેટ માટે રેઝિસ્ટન્સ છે, આની ઉપર નીકળો તો જ આ બ્લાસ્ટ થશે સો પોઈન્ટ, નહીતર નહીં, બરાબર. ઇન્ડેક્સ સમજી લેજો આ વસ્તુ કે strong support area resistance area સાતસો એકવીસ છે અને સપોર્ટ એરિયા ચારસો તોતેર છે, બરાબર. પણ ક્યાંથી એટેમ્પ મારવો ને આપણે ખબર હોવી જોઈએ. ગેપ અપ અહીંયા ધારી લ્યો કે આની ઉપર ઓપન થયું અને અહીંયાથી એક નેગેટિવ કેન્ડલ આપી તો પછી એ ધીમે ધીમે કરતો ફોલ આપી દેશે, બરાબર. તો એના રિટેસ્ટ ઉપર ડાઉન સાઈડ માટે વિચારી શકાય. પણ અહીંયાથી એક પોઝિટિવ કેન્ડલ આપ્યા પછી જો એ રિટેસ્ટ મારે ને તો આ એસએલ સાથે આ ટાર્ગેટ માટે બેસી શકાય, બરાબર. આ યાદ રાખવું. જોઈ લ્યો હવે એક કોલનું પ્રીમિયમ અને એક પુટનું પ્રીમિયમ. બાકી આપ સૌ મિત્રોએ આજે શું કર્યું છે એ જરા મને કોમેન્ટમાં જણાવજો, બરાબર, એટલે જેથી કરીને મને પણ ખ્યાલ પડે. હવે જો ભાઈ, કોલનું પ્રીમિયમ છે પચીસ છસો, પચીસ હજાર છસો, બરાબર. આ પ્રીમિયમમાં શું થઈ શકે? હાલની પોઝિશનમાં પ્રીમિયમ બ્રેકડાઉન છે. જ્યાં સુધી ફોર્ટી થ્રીની ઉપર એક પંદર મિનિટની કેન્ડલ ક્લોઝ કરતી, બરાબર, આ રીતે આમ, અને પછી એનું ડીપ તમને આ લેવલની નિયર બાય અને તમારો છ સાત પોઈન્ટનો કે આઠ પોઈન્ટનો સ્ટોપ લોસ રહેતો હોય એટલું ડીપ આવે તો એન્ટ્રી કરી શકાય. પહેલો ટાર્ગેટ નાઇન્ટી એટ, અને નાઇન્ટી એટને જો ઉપર ક્લોઝ કરી દે, બરાબર, તો પછી વન ફોર્ટી નાઇન સુધી બલિદાન દઈ શકાય, બરાબર. એનાથી ઉપર વન નાઇન્ટી, આનાથી વધારે હું વિચારતો નથી, બરાબર. બીજી વસ્તુ, ધારી લ્યો કે સાડત્રીસને તોડી નાખ્યું તો પછી ભાઈ પચીસ હજાર છસો વાળું પ્રીમિયમ મને નથી લાગતું કે કામ આવે, બરાબર. તો પછી પચીસ હજાર ચારસો યા તો પચીસ હજાર પાંચસો, આ બેમાંથી કોઈ પણ એક કોલનું પ્રીમિયમ આપણે જોવું પડે. અને જો હું કાલે ફ્રી હશે અને આવું થશે તો હું તમને એનો ચાર્ટ શેર કરી આપીશ, ઠીક છે, બરાબર. નહીંતર આ પ્રીમિયમ તો પછી મારા મત મુજબ ઝીરો થઈ શકે, બરાબર. જો સીધું તોડ્યું અને ફરી ઉપર ન નીકળી શકું તો, બરાબર. કદાચ આ તોડે, એક બે કેન્ડલ હોલ્ડ કરે અને ફરી ઉપર નીકળીને ક્લોઝ કરે તેતાલીસની ઉપર, તો પણ આ પોઝિટિવ જ છે, બરાબર. પણ ઉપર ક્લોઝ કરે તો અને તો જ, બાકી નહીં.
બીજી કન્ડિશન, આ ફર્સ્ટ કન્ડિશન આપણે સાંભળી. બીજી કન્ડિશન કે ધારી લ્યો કે એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ અહીંયા આવે, બરાબર, અહીં ટોપ ઉપર આ એરિયામાં, તો અહીંયા બાય બને નહીં. તો એક વખત એને ડીપ આવવા દેજો. ક્યાં? તો કે મિનિમમ પચાસ પંચાવનની આજુબાજુ, બરાબર, અથવા તો પિસ્તાલીસ આવી જાય તો વેલ એન્ડ ગુડ. આ લેવલે આવે તો વેલ એન્ડ ગુડ, પણ પચાસ પંચાવન સુધી આવવા દેજો ને અહીંયા સપોર્ટ લેતું દેખાય તો એન્ટ્રી કરી શકાય ને અઠ્ઠાણું બ્રેક કરે ને તો વન ફોર્ટી નાઇન સુધી જઈ શકે, બરાબર. અને માર્કેટની અંદર એક સરસ મજાનો ટ્રેડ મળી જાય ને તો ડન ફોર the day કરી દેજો, બરાબર, કેમ કે આ માર્કેટ ઘણું ટફ છે, બરાબર, યાદ રાખજો. હવે જોઈ લ્યો પચીસ હજાર છસોનો પી, ભાઈ આમાં શું થઈ શકે? તો ભાઈ આ પ્રીમિયમ ઘણું મોંઘું છે. હવે આ પ્રીમિયમ મોંઘું છે એનો મતલબ એ નથી કે આને અહીં ટોપ ઉપર બાય ન કરાય, પણ બાય કરવા માટે એને નવ્વાણુંની ઉપર એક પંદર મિનિટની સરસ મજાની સ્ટ્રોંગ કેન્ડલ અહીંથી આમ ક્લોઝ થવા દેવી પડે અને પછી એનું રિટેસ્ટ આ ક્લોઝિંગ અથવા તો આ લેવલે આવવું પડે ને અહીંયાથી પોઝિટિવિટી આવે ને તો એકસો તેતાલીસ સુધી જઈ શકે ને એકસો તેતાલીસ પછી એકસો વન સેવન્ટી અને વન નાઇન્ટી ફાઇવના ટાર્ગેટ માટે જઈ શકાય. પણ એ વન ફોર્ટી થ્રીને બ્રેક કરે તો અને તો જ. વન ફોર્ટી થ્રીની ઉપર આ પ્રીમિયમ રિસ્કી છે, યાદ રાખજો. વન ફોર્ટી થ્રીની ઉપર ડાયરેક્ટ કોઈ ઘૂસવું નહીં. હા, હોલ્ડ કરેલી પોઝિશન હોય અહીં ડીપથી તો પછી એકાદ બે લોટ હોલ્ડ હોય તો એને ટ્રેલ કરવાનો પ્રયત્ન કરવો, બરાબર. બીજી ઓપોર્ચ્યુનિટી, ધારી લ્યો કે આ જે છ્યાસી વાળું પ્રીમિયમ છે એ એકાવનને નીચે તોડે ને ફરી અહીં એકાવનની ઉપર આવીને ક્લોઝ કરી દે તો આની અંદર એક સરસ મજાની ઓપોર્ચ્યુનિટી મળી શકે. એકાવનથી પહેલો ટાર્ગેટ નવ્વાણું અને બીજું એકસો તેતાલીસ, બરાબર. ધારી લ્યો કે આ premium heavy gap down open થાય, મતલબ કે સીધું એકાવન રૂપિયાની નીચે, બરાબર. તો ભાઈ પછી આ પ્રીમિયમની જગ્યા જે છે ને એ સત્તરથી લઈ અને બાવીસ પચીસની આજુબાજુ ક્યાંય પણ આ એરિયામાં, આ એક ઝોન છે અહીંયા, બરાબર, આ એરિયામાં ક્યાંય પણ સપોર્ટ લેતું દેખાય તો એન્ટ્રી કરી શકાય. અને જો ફિફ્ટી વન બ્રેક કરી દે તો એટી સિક્સ અને નાઇન્ટી નાઇનના ટાર્ગેટ માટે જઈ શકાય. પણ ક્યાંથી મળે? તો સત્તરેથી મળે, તો સત્તરની આજુબાજુ નિયર બાયથી ક્યાંયથી પણ સપોર્ટ લેતું દેખાય તો અને તો જ. બીજી વસ્તુ યાદ રાખજો કે આ પ્રીમિયમ જો કદાચ એકાવનથી નીચે આવશે તો એ ત્રીસ પાંત્રીસની આજુબાજુ સપોર્ટ લેવાનો પ્રયત્ન કરશે. જો અહીંયા ત્રીસ પાંત્રીસની આજુબાજુ સપોર્ટ લે અને એકાવનને બ્રેક કરે ને તો પણ આ સરસ મજાના ઉપરના ટાર્ગેટ મળી શકે. ઓલમોસ્ટ ટુ એક્સનો ટાર્ગેટ તો મળશે, પણ જ્યાં જે એરિયામાંથી મેં સજેસ્ટ કર્યું ત્યાંથી આખા દિવસમાં એક જ ટ્રેડ આવો મળે તો આપણે એક જ કરશું અને એની અંદર બે પાંચ પોઈન્ટનો સ્ટોપ લોસ લઈ જશે તો દઈ દેશું, બરાબર. પણ આપણા એરિયા સિવાય ક્યાંય એન્ટ્રી કરવી નહીં. અને આપણા જે સજેશન છે બંને પ્રીમિયમમાં, એ દિવસમાં એક અથવા બે જગ્યાએ તો તમને એન્ટ્રી લેવલ આપી દેશે અને અહીંયાથી સરસ મજાની એક મુવમેન્ટ મળી જશે. આવું મારું એનાલિસિસ છે, બરાબર? કાલે શું થાય એ આપણે કાલ રાતના વિડીયોમાં ડિસ્કસ કરશું, બરાબર? તો આજે આપ સૌ મિત્રોએ શું કર્યું છે ખાસ કોમેન્ટમાં જણાવજો, બરાબર? અને વીડિયો ન જોવાને કારણે તમારા ટ્રેડિંગ જર્નીની અંદર શું અસર પડે છે એ ખાસ કોમેન્ટમાં જણાવજો. કેમ કે મિનિમમ સાતસોથી આઠસો મિત્રો વીડિયો જુએ છે. કેટલા? સાતસોથી આઠસો મિત્રો વીડિયો જુએ છે અને કોમેન્ટ આવે છે સિત્તેર, બરાબર? હવે જો મિત્રો સાડા બાર એક વાગે તમારા માટે હું વીડિયો કોઈ પણ અપેક્ષા વગર બનાવતો હોય તો તમારી એટલી તો ફરજ બને કે કમસે કમ એક કોમેન્ટ પોઝિટિવ અથવા તો કોઈ પણ કોમેન્ટ, બરાબર, તમે વિડીયોની નીચે કરી શકો અને એક લાઇક આપી શકો, જેથી કરીને આ વીડિયો થોડો ફ્લો થાય અને આપણા જ ગુજરાતી ભાઈઓ સુધી પહોંચે. તો જોઈએ આજે આપ સૌ મિત્રો કેટલો એફર્ટ આપો છો, બરાબર? તો અમને પણ ખ્યાલ પડે કે ભાઈ રાત્રે બાર એક વાગે ગમે તેટલા થાકીને આવ્યા હોય તો પણ વીડિયો બનાવો કે નહીં, બરાબર? તો આશા રાખીએ છીએ કે ભાઈ આ વિડીયોને કારણે આવતીકાલે તમે સારો એવો પ્રોફિટ કરશો, બરાબર? અને ખાસ અગત્યનું ડિસ્ક્લેમર કે ભાઈ મારા જે આ વીડિયો છે એ માત્ર ને માત્ર એજ્યુકેશન પર્પઝથી છે. આને ફરજિયાત બેક ટેસ્ટ કરવું કે ભાઈ હું જે લેવલ આપું છું, જે લોજિક આપું છું, એ લોજિક માર્કેટની અંદર વર્ક કરે છે. અને આ બેક ટેસ્ટ કર્યા પછી તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને રિયલ ટ્રેડિંગની અંદર આવવું. ત્યાં સુધી પેપર ટ્રેડ જ કરવો, આ યાદ રાખજો. રિયલ ટ્રેડમાં ક્યારેય જવું નહીં. હું કોઈને કોઈ પણ જાતની કોલ ટિપ્સ આપતો નથી. હું કોઈની પાસે એક પણ રૂપિયો મારા કોઈ વોટ્સઅપ ગ્રુપની અંદર કે પેડ ટેલિગ્રામ ચેનલની અંદર લેતો નથી, કેમ કે આપણી માત્ર ને માત્ર એક ફ્રી ટેલિગ્રામ ચેનલ છે અને એની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયોમાં આપેલી છે, તો તેમાંથી જ જોડાવવું, બીજી ફેક ચેનલની અંદર જોડાવવું નહીં, આ યાદ રાખજો. કેમ કે આપણા નામની ઓપ્શન ટ્રેડર ગુજરાતી નામની ઘણી ફેક ચેનલો બની છે, બરાબર? તો આવા ફ્રોડથી દૂર રહેજો, બરાબર? અને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.